નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને એમાંય તે કઠોળના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ ક્રમે આવે છે અને એમાંય ગુજરાતનો હિસ્સો પણ સારામાં સારો છે. અને એ કઠોળ વર્ગમાં સૌથી અગત્યનો પાક હોય તો એ ચણા બિયારણ છે. આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો, ચણાનો પાક એ આપણા રોજિંદા જીવનમાં ઘણો બધો ઉપયોગી છે. ખાસ કરીને જે શાકાહારી લોકો હોય એને એ લોકો માટે પ્રોટીન આપતો સૌથી અગત્યનો પાક હોય તો ચણા બિયારણ છે. એટલે ખેડૂત મિત્રો, જ્યારે એમ કે આપણે નાના હોય ત્યારે એમ કે ભાઈ ચણા ખા, જો તમે નાના બાળકને કે મોટા જો ખેડૂત મિત્રો ચણા ખાવામાં આવે તો કે એ છોકરો નાનો હોય તો કેમ કે ઘોડા ઘોડા દોડે, એટલે ઘોડાને પણ ચણા ખવડાવવામાં આવે છે. એટલે જો એક પ્રોટીન આપતો અને તાકાતવાર પાક હોય તો એ ચણા બિયારણ છે. અને વિશ્વમાં ભારતનો નંબર હોય ત્યારે ગુજરાતમાં પણ ચણાનો પાક ખૂબ જ અગત્યનો છે અને ચણાના ઉત્પાદનમાં ગુજરાતનો હિસ્સો પણ વધતો જાય છે. અને આ બધું આભારી છે એની સારી એવી મોટી કંપની, જે બિયારણની સારી અને સાચી મોટી કંપની છે, એના કારણે ચણાનો પાક દિવસે ને દિવસે વધતો જાય છે. પહેલા ખેડૂત મિત્રો એવું હતું, ભાલ તથા જુનાગઢના ઘેડ વિસ્તારમાં ચણા થતા હતા. અત્યારે કોઈ પણ જિલ્લો એવો ગુજરાતનો બાકી નહીં હોય જ્યાં ચણા ના થતા હોય. એ બધું આભારી છે આપણે ગુજરાતની મોટા મોટી કંપની, એવી મોટા મોટી કંપની છે, ધારો કે રેનો છે, ગોલ્ડ કિંગ છે, અવની છે, મંગલમ છે, વિશ્વાસ છે, કર્તવ્ય છે. આ મોટી મોટી કંપનીઓના કારણે હવે ગુજરાતભરમાં ચણાનું વાવેતર થયું છે અને ગુજરાતની કંપનીઓ ઘણા ઘણા બધા આઉટ ઓફ એરિયામાં કે ગુજરાત બહાર પણ ચણાનું બિયારણનું વેચાણ કરે છે. એવી આજે ઘઉં અને ચણા બિયારણમાં જે મહત્વની કંપની છે એ કંપની છે ગોલ્ડ કિંગ બાયોજન પ્રાઇવેટ લિમિટેડ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું ગોલ્ડ કિંગ બાયોજન પ્રાઇવેટ લિમિટેડના ચણા બિયારણ વિશે. તો ગોલ્ડ કિંગની બે જાત આવે છે, ગોલ્ડ કિંગ 3 GJ3 chickpea seeds. Chickpea એટલે ચણા, અંગ્રેજીમાં એને ચિકપે અથવા તો ગ્રામના નામથી ઓળખાય છે. ચિકપે એટલે ચણા બિયારણ. તો આપણે અત્યારે પ્રથમ વાત કરીએ ગોલ્ડ કિંગ 3 ચણા બિયારણ વિશે આપણે વાત કરીએ તો એનો બિયારણનો દર હોય છે, એના દાણા પણ અહીંયા જોઈ શકાય છે. એનો બિયારણનો દર તો 20થી 25 કિલો એકરે એનું માપ હોય છે. વાવેતરનો સમય ઓક્ટોબરથી નવેમ્બરમાં હોય છે. એનું વાવેતરનું અંતર 30 સેન્ટીમીટરથી 10 સેન્ટીમીટર રાખવાનું. એનું ઉત્પાદનની ક્ષમતા 20થી 25 મણ સુધી હોય છે. પાકવાના દિવસો 90થી 100 દિવસમાં તૈયાર થતો હોય છે. એક પોપટામાં દાણાની સંખ્યા તો 50થી 60 પોપટા બેસતા હોય છે અને એક પોપટામાં 2થી 3 દાણા હોય છે, અમુકમાં 3, અમુકમાં 2, એ રીતે. અને ઉતારાની કેપેસિટી પણ સારામાં સારી હોય છે. તો એ છે ગોલ્ડ કિંગ 3 એટલે કે ગુજરાત 3 ચણા બિયારણ ગોલ્ડ કિંગ 3 જે ચિકપે સીડ્સ. એટલે આ કંપની જે ગુજરાત ઉપરાંત બીજા રાજ્યમાં માલ વેચતી હોવાના કારણે અહીંયા ઇંગ્લિશમાં લખવું પડતું હોય છે કે ગુજરાત ચણા 3 ચિકપે સીડ્સ ગોલ્ડ કિંગ 3. તો આ વાત થઈ આપણે ગોલ્ડ કિંગ 3 બિયારણ વિશે.
ત્યારબાદ આ બીજું બિયારણ છે એનું ગોલ્ડકિંગ કંપનીનું જે શક્તિ ચિકપે સીડ્સ, એટલે શક્તિ ચણા બિયારણ જે 5 નંબરની પણ સુધારેલી જાત છે. તો ખેડૂત મિત્રો, તમારે જો બિન પિયત હોય તો 3 નંબરનું વાવેતર કરો અને પિયત હોય તો 5 નંબરનું વાવેતર કરો. 5 નંબરના ચણા બિયારણ વિશે કે શક્તિ 5 વિશે વાત કરીએ, જે ગોલ્ડકિંગ બાયોજન પ્રાઇવેટ લિમિટેડનો વસ્તુ આવે છે, એના ઉત્પાદનની કેપેસિટી પિયત હોય તો એનો ઉતારો લગભગ 25 મણ પ્લસ કે 25થી 35 મણની વચ્ચે રહેતો હોય છે. ત્યારબાદ એ 3 નંબરનો છોડવો આડો ફાલતો હોય છે, જ્યારે આ ઊભો રચકા જેમ છોડવો થતો હોય છે અને એક પોપટા એક છોડમાં તમારે ખેડૂત મિત્રો 100 ઉપર પોપટા થતા હોય છે, એના કારણે ઉત્પાદનની કેપેસિટી પણ સારામાં સારી હોય છે. જ્યારે આ બિયારણમાં સુકારા સામે પણ પ્રતિકારક છે. જો ખેડૂત મિત્રો તમે વારંવાર ચણાનું વાવેતર કરતા હોય તો આ ગોલ્ડકિંગના શક્તિ ચણાનું વાવેતર કરવું હોય તો સુકારો પણ નહીં લાગે, એટલે સુકારા સામે પણ પ્રતિકારક છે. અને આ ઉપરાંત ઉત્પાદનની કેપેસિટી પણ 30 મણ પ્લસ આપવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો ગોલ્ડકિંગનું શક્તિ બિયારણ વાવે છે. તો ખેડૂત મિત્રો, આ વાત કરીએ આપણે ગુજરાતની કંપનીની જે ગોલ્ડકિંગને ગુજરાત 3 અને ગુજરાત 5 ચણા બિયારણ વિશે. તો જો ખેડૂત મિત્રો તમે ચણાની ખેતી કરવા માંગતા હોય અને તમે સાચા અને સારા બિયારણની પસંદગી કરવા માંગતા હોય તો તમે ગોલ્ડકિંગ બાયોજન પ્રાઇવેટ લિમિટેડના ગુજરાત 3 અથવા તો ગુજરાત શક્તિ ચિકપે સીડ્સ એટલે શક્તિ ચણા બિયારણની ખરીદી કરી શકો છો. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ. જો ખેડૂત મિત્રો આ ચણા બિયારણ વિશેનો વિડીયો તમને સાચો અને સારો લાગે તો ખેડૂત મિત્રો આ તમે બીજાને મોકલી શકો અને જેથી કરીને એ પણ સાચા અને સારા બિયારણની પસંદગી કરી શકે. હવે આપણે બિયારણ માટેનો નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન. અને